માળવાની ઓ મેલડી. આવજે આવજે મારી કાળુ ભગતની ઓ મેલડી. મારી મુનાના ગોદરે મર્યો નિશાન રાખનારા મેલડી, મેલડી મારી ઉજ્યા આઠમ્યાની મેલડી. મારી કાળુ ભગતની દાઢાળી મેઢાળી મેલડી. ખમા.
ગોમે ગોમના મારા દેવના મજા મહેમાનો, દરેકનો મજા વેળાએ છે ભાઈ. હું ભક્તો ગવૈયો
માડી માડી.
આ વેળાએ છે ભાઈ, મારી આરતી મેલડીના દરેકનો રોમ રોમ છે ભાઈ. જય સભાના ઠાકોરો રબારીઓ, આ વેળાએ છે ભાઈ, હું ગરીબની માતા ખમા છું.
માડી માડી.
તમારું દરેકનું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું પન્નો ભગવાન રાખશે. કોક તમારી પેઢીની પુનઈ તમારો કુળનો દીવો રાખશે ઠાકોરો. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છે તારે તે મજા. આ વેળાએ છે ભાઈ, મારો અલગ સપનો મોઢવો છે. ગોમે ગોમથી દેવીઓ વાય કે ખમા કેવા આવી છે. અન આ રતી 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 આશી આલીને જાય તમારી પેઢી પુણ્યની પાર બંધાઈ જાઓ. કોઈ દાડો ભગવાન ઘટ્યું નહીં, ઘટવા નહીં દે, આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છું. તે કોક તમારો મારો માનવીયનો મારા દેવનો લેખ હશે તો જ આવી છે સભાવાળું.
માડી માડી.
નકર એકે દાડે હું માતા નો આવી હોય, પણ આ રણપુરના શાપા હોય ને લાવે તારે તે તમારું ગાયનું ગળપણ રહે. કોઈ દાડો સુરતાલે હડતાલ નહીં પડાવું. હું કાળું હીરાની બત્રીસી મેલડી આશી આલું છું. વેળા વેળાની સોય હોય છે, પળ વગર મોતી ન પાકે. એ દરેકને આ છે ભાઈ, મારી ગાય કુંવાસી બેન દીકરી, હું ગરીબની માતા ખમા પૂછો તારે. હા, એ ભવળું મને વાપર્યું ન કહેવાય, મને વાયુ કહેવાય. ઠાકોરો હાર્યું ઉજ્યા વગર નો રહો. હા, ના તમારો છોકરો લણસી લણસી નો લણસી, આવું મારા મેલડીના રોમ કીસે તારે.
તું મેલડી મેલડી ના મળ્યો તો.